હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણા લોકોને સ્કિનને લગતી સમસ્યાઓ જેમ કે દાદર એટલે કે ધાધર છે, જેને અંગ્રેજીમાં આપણે લોકો રિંગવર્મ તરીકે ઓળખીએ છીએ. પછી ખરજવાની સમસ્યા ઘણા લોકોને થાય છે કે જેને અંગ્રેજીમાં આપણે એક્ઝિમા તરીકે ઓળખીએ છીએ. સોરાઇસિસ જેવી સમસ્યાઓ છે, ખંજવાળ એટલે કે ઇચિંગની સમસ્યાઓ થાય છે. આ બધી સમસ્યાઓનો ઈલાજ માત્ર એક જ વસ્તુમાં રહેલો છે. જી હા મિત્રો, અને આ એક વસ્તુને જો તેના પર લગાવવામાં આવે તો ગેરંટીથી કહું છું મિત્રો, થોડા જ સમયમાં ખંજવાળ છે, દાદર છે એટલે કે ધાધર છે, કે પછી ખરજવું છે, સોરાઇસિસ છે, ગમે તેવી ચામડીની સમસ્યા હોય, સ્કિનની સમસ્યા હોય, એ સંપૂર્ણપણે દૂર થઈ જશે, જડમૂળમાંથી દૂર થઈ જશે. બીજી કોઈ જ દવા લેવાની જરૂર નથી, કોઈ વસ્તુની પરેજી રાખવાની જરૂર નથી. માત્ર અહીં જણાવેલી હું જે વસ્તુ જણાવવાનો છું એ લગાવી લો, that's it, તમારો સંપૂર્ણપણે ઈલાજ થઈ જશે. હવે તમને થાય કે ધાધર એટલે કે દાદર છે, ખરજવું છે, ખંજવાળ છે, આના પર શું લગાવવાનું છે, તો મિત્રો એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમને તો એના માટે આપણે લોકોએ લેવાનો છે ફુદીનો. જી હા મિત્રો, ફુદીનો કે જેને અંગ્રેજીમાં આપણે મિન્ટ તરીકે ઓળખીએ છીએ. આ ફુદીનો લઈ લેવાનો છે અને હવે શું કરવાનું છે તો આ ફુદીનાની પેસ્ટ બનાવી લેવાની છે. એક પ્રકારે કહું તો ચટણી બનાવી લેવાની છે. ખલદસ્તો, ખાંડણી દસ્તો લઈ અને તેમાં તેને પીસી લેવાનું છે, કૂટી લેવાનું છે. જરૂર પડે, નહીં જ જરૂર પડે, જરૂર પડે તો થોડું નહિવત માત્રામાં પાણી ઉમેરવાનું, બાકી કૂટી અને એકદમ ઘાટી પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને જે જગ્યાએ ખાસ કરીને તમને દાદર છે, ધાધરની સમસ્યા સાથળના ભાગે કે સાંધાઓના ભાગે થતી હોય તો ત્યાં તેના પર તે પેસ્ટને લગાવી લેવાની છે. અને ત્યાં તમને ખરજવાની સમસ્યા છે તો તેના પર પણ તે પેસ્ટને તમે લગાવી શકો છો. તમને ખંજવાળની સમસ્યા છે તો જે જગ્યાએ ખંજવાળ આવે છે ત્યાં તેને લગાવી લેવાની છે. બસ આટલું જ કરવાનું છે. આનાથી થોડા જ દિવસોમાં સંપૂર્ણપણે આ સમસ્યા છે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. હવે તમને લોકોને પ્રશ્ન એવો થાય કે શું એક જ વારના પ્રયોગથી? ના મિત્રો, આયુર્વેદિક ઉપચાર છે એટલે ઈલાજ થતાં વાર લાગશે, પણ ગેરંટીથી કહું છું સંપૂર્ણ અને સચોટ ઈલાજ થશે અને સંપૂર્ણપણે સમસ્યા છે તેનું નિરાકરણ થશે. હવે આનાથી વિશેષ જો તમારે કંઈ કરવું હોય તો બીજો ઉપાય પણ સૂચવું છું, એ છે એમાં ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. પહેલું છે એલોવેરા. એલોવેરા કે જેને ગુજરાતીમાં આપણે લોકો કુંવાર પાઠું તરીકે ઓળખીએ છીએ, આ એલોવેરા છે. પછી ગળો છે કે જેને હિન્દીમાં આપણે ગિલોય તરીકે ઓળખીએ છીએ. એલોવેરા છે, ગિલોય એટલે કે ગળો છે. અને ત્રીજી વસ્તુ અહીં આપણે લઈ લેવાની છે કડવા લીમડાના પાન. જી હા મિત્રો, આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જેને તમે ખાઈને પણ સેવન કરી શકો છો, જેને તમે લગાવી પણ શકો છો. એલોવેરા જેલ છે તો એલોવેરાના પાનની વચ્ચેથી એલોવેરા જેલ કાઢી અને તેને જે તે સમસ્યા પર લગાવી શકાય છે, તેનાથી પણ ઘણો ખરો ફેર પડશે. પણ ફુદીનાનો જે ઈલાજ છે તે સંપૂર્ણ અને સચોટ ઈલાજ છે, તેનાથી સંપૂર્ણપણે આ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. તો અપનાવો આ ઈલાજ અને પરિણામો તમને જે મળે તેની ચર્ચા ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો.
અન્ય કોઈ પણ આપને હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.